નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે તેની અંદર આપણો વિભાગ બી એટલે કે સેટ વિભાગની અંદર સમાજ વિષયનું ચેપ્ટર નંબર તેર માનવ સંસાધન, આ ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો પહેલો સવાલ છે કે રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કોણ ગણાય છે? તેનો આપણને ઓપ્શન આપેલા છે વસ્તી, હવા, નદીઓ કે ખનિજો. જો કોઈ પણ રાષ્ટ્ર પાસે ગમે તેટલા સંસાધન હોય પરંતુ એની પાસે માનવ સંસાધન ન હોય, એટલે કે તેને ઉપયોગ કરવા વાળું માનવ સંસાધન હશે નહીં, તો એના બધા જ સંસાધનો છે તે નકામા છે. આથી કોઈ પણ રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન છે તે વસ્તી ગણાય છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. ત્યારબાદ વિભાગ બીજો પ્રશ્ન કે ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશો કયો છે? કે સૌથી ઓછી વસ્તી ગીચતા, વસ્તી ગીચતા કોને કહેવાય? તો કે પ્રત્યેક ચોરસ કિલોમીટર વિસ્તારમાં રહેતા લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહેવાય. પ્રત્યેક ચોરસ કિલોમીટર વિસ્તારમાં રહેતા લોકોની જે સંખ્યા હોય એને વસ્તી ગીચતા કહેવાય. તો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે તે છે આપણો અંદમાન નિકોબાર. ત્યારબાદ જોઈએ ત્રીજો સવાલ કે ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતા રાજ્ય કયું છે? ભારતની અંદર સૌથી વધુ સાક્ષરતાનો દર ધરાવતું રાજ્ય છે કેરળ. કેટલા ટકા સાક્ષરતા દર છે તે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. ત્યારબાદ ચોથો સવાલ, નીચેના પૈકી ભારતનું કયું શહેર ગીચ વસવાટ ધરાવતું શહેર છે? સૌથી વધારે ગીચ શહેર ભારતનું, એમાં આવશે આપણો ઓપ્શન સી મુંબઈ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે આ ધોરણ આઠની gyan sadhana scholarship પરીક્ષા છે તેની તૈયારી કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક તૈયાર કરવામાં આવેલી છે અને બુકની કિંમત છે માત્ર ત્રણસો ને એંસી રૂપિયા. અને આ બુક છે તે તમે બસો ને એંસી રૂપિયા એટલે કે સો રૂપિયા ડિસ્કાઉન્ટમાં ખરીદી શકો છો. એના માટે તમારે આ જે વિડીયો છે તેની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે તેના પરથી ખરીદી કરવી પડશે. તેના પરથી ખરીદી કરશો એટલે તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, એટલે આ બુક છે તમને બસો ને એંસી રૂપિયામાં મળશે અને એક ઘરે બેઠા બેઠા, એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તો ફટાફટ લિંક ઉપર જાઓ અને બુકને ખરીદી કરી લો. પાંચમો સવાલ, ભારતની કુલ વસ્તીના કેટલા ટકા લોકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે? તો તેનો જવાબ આવશે દસ ટકા લોકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. સાઠ ટકા લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા છે તે તમારે મને કોમેન્ટ કોમેન્ટ કરીને જણાવવાનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ છઠ્ઠો સવાલ, દક્ષિણ એશિયાની કુલ વસ્તીમાં યુવા શ્રમ શક્તિની ભાગીદારી. દક્ષિણ એશિયા એટલે કે ભારત, પાકિસ્તાન, ચીન, બાંગ્લાદેશ, આ બધા દેશો આવે તો એની અંદર યુવા શ્રમ શક્તિ કેટલા ટકા છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી છેતાલીસ પોઈન્ટ પાંચ ટકા, એટલે કે લગભગ પચાસ ટકા. સાતમો સવાલ, ભારતમાં સાક્ષરતાના દરમાં તૃતીય સ્થાન ધરાવતું રાજ્ય. ભારતમાં સાક્ષરતાના દરમાં તૃતીય સ્થાન ધરાવતું રાજ્ય છે આપણું સિક્કિમ. ત્યારબાદ ચોથો સવાલ, આગળનો આઠમો, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો તેનો જવાબ આવશે વિસ્તારની દ્રષ્ટિએ કે ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય છે રાજસ્થાન. ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન, ઉત્તર પ્રદેશની કુલ વસ્તી જણાવો. ઉત્તર પ્રદેશની વસ્તી ભારત દેશમાં સૌથી વધારે છે અને તે છે ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખ, સોરી ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડની વસ્તી છે. ત્યારબાદ આવશે ઓપ્શન છેલ્લો સવાલ, વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? વિશ્વની અંદર સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર એટલે કે આપણો જે ભારત દેશ છે, ભારત દેશની જે ગંગા નદી છે, ગંગા નદીની આજુબાજુનો વિસ્તાર એટલે કે ગંગા નદીએ બનાવેલો જે મેદાન પ્રદેશ છે તે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ આઠની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેની તમારે પરીક્ષા આપવા માટેની જે તૈયારી છે તે ઓશન કોચિંગ ક્લાસીસ નામની ચેનલ ઉપર કરાવવામાં આવે છે. તો ત્યાં તમને લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર આપવામાં આવે છે. ક્વિઝનું આયોજન કરેલું છે. ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે તેનું સોલ્યુશન મળી જશે, મોડલ પેપરના સોલ્યુશન મળી જશે અને એના માટે તમને બુક પણ મળી જશે. ત્યારબાદ મેથ્સ સેક્શન અને સેટ સેક્શનના તમામ ચેપ્ટર્સ અને તમામ સબ્જેક્ટ્સના સોલ્યુશન પણ તમને અહીંથી મળી જવાના છે. તો ફટાફટ આપણી આ ચેનલની અંદર જોઈન થઈ જાજો, જેથી કરીને તમે આ પરીક્ષા છે તે સારી રીતે ક્લિયર કરી શકો. વિદ્યાર્થી મિત્રો, આજનો વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્ર સાથે શેર કરો અને એને પણ આ પરીક્ષા ક્લિયર કરવામાં થોડીક મદદ કરો. ફરી મળીશું આવા એક નવા વીડિયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.